દાહોદ જિલ્લા પાસે મિત્રો એટલા બધા આવા કહેવાય ને સ્પોટ છે, એવા વિકાસ કરીએ આપણે એનો ખરેખર ધ્યાન આપીને, તો દાહોદ જિલ્લા પાસે સાહેબ કહેવાય ને એક આવકનું સાધન ઊભું થશે લોકો પાસે. પ્રવાસ પર્યટન ડેવલપ થાય એ હેતુ હોવો જોઈએ.
Long Drive with Yagneshમાં આજે હું પહોંચી ગયો છું રતનમહાલ. રતનમહાલ વડોદરાથી 125 કિલોમીટર ડ્રાઈવ કરીને હું પહોંચ્યો છું. અને અહીં પહોંચવાનું મુખ્ય કારણ છે કોઈ ચોક્કસ જગ્યા જોવા માટે નહીં, પણ આજે મારે જોવો છે આખો પ્રદેશ. મારી પાસે થોડો સમય છે અને હું આજે અહીંના વિવિધ વિસ્તારોની અંદર થોડી થોડી વાર માટે ઊભો રહી અને અહીંના પ્રદેશને જોવા માટે કોશિશ કરીશ. એવું કહેવાય છે કે રતનમહાલ ફેમસ છે એના રીંછ અભયારણ્ય માટે, પણ અહીં ખાલી રીંછ અભયારણ્ય છે એટલું જ નહીં, અહીં આગળ સતત વર્ષ આખું રહેતી ગ્રીનરી પણ છે. અને એનાથી પણ વધારે અહીં આવવાનું મુખ્ય કારણ છે કેસુડો. હા, હોળી આવી રહી છે અને મારા મનની અંદર ક્યારનુંય રમતું હતું કે હું જ્યાં આગળ કેસુડો મબલક થાય છે એવા પ્રદેશમાં જાઉં, અને એ પ્રદેશ છે રતનમહાલ. હું અહીં આગળ પહોંચી ગયો છું દેવગઢ બારિયાથી 20 કિલોમીટર ડ્રાઈવ કરીને, અને રસ્તાની બંને બાજુ મને કેસુડો નજરે પડવા મળ્યો. ગુજરાતનું ઇકો ટુરિઝમ પોઈન્ટ છે કેવડી, એ અહીંથી હવે ફક્ત 2 કિલોમીટર બાકી છે અને ચારેય બાજુ કેસુડાના વૃક્ષો અને એના ફૂલ મોહરી ઉઠેલા મને દેખાય છે. પાનખર ઋતુની અંદર રોડ ઉપર પડેલા ટીમરૂના સુકાયેલા પાન મારી નજરે પડે છે. <laughs> અને આ કેસુડાના ફૂલ જોઈને મનમાં થાય કે આ વર્ષની હોળી હું આ બધા નીચે પડેલા પાન જો ભેગા કરીશ તો સુધરી જશે. એકદમ નેચરલ અને કુદરતી કલર, એની સાથે કદાચ આ વર્ષની હોળી મને માણવા મળશે. અને એટલા માટે છેવટે હું પહોંચી ગયો અહીંનું ઇકો ટુરિઝમ પોઈન્ટ કેવડી. કહેવાય છે કે કેવડીની અંદર ફ્લાઇંગ સ્ક્વિરલ જોવા મળે છે. સંધ્યા સમયે આવીએ તો ખાસ એ ફ્લાઇંગ સ્ક્વિરલ જોવાના ચાન્સીસ વધી જાય છે.
પણ મારી પાસે સંધ્યા સમય સુધી રોકાવાનો ટાઈમ નથી અને તે છતાંય મારે કેવડીનું આ ઇકો ટુરિઝમ પોઈન્ટ જોવું છે અને એટલા માટે હું અહીં આગળ થોડી વાર માટે થોભ્યો. અને અહીં આગળ આવીને મેં જોયું તો આ ઇકો ટુરિઝમ પોઈન્ટ એકદમ સરસ રીતે વિકસિત છે. અહીં આગળ થોડી પગદંડી છે, રહેવાના હટ્સ છે અને જો કોઈ અહીં આગળ રાત્રે રોકાવા માગે તો અહીં આગળ રાત્રે રહેવા માટે હટ્સની અંદર બુકિંગ પણ કરાવી શકે એમ છે. અમે ઇકો ટુરિઝમ પોઈન્ટની અંદર પ્રવેશ કર્યો. અહીંની એન્ટ્રી ફી છે 100 રૂપિયા એક વાહનની. એ ટિકિટ લઈ અને અમે અંદર એન્ટ્રી લીધી. કેવડી ઇકો પોઈન્ટ ઉપર એની નજીક જ ખડખડ વહેતી એક નદી છે અને એ નદી કિનારે ચેકડેમ બન્યો છે, એટલે થોડું પાણી ત્યાં આગળ જમા થાય છે. રાત્રે અહીં આગળ વડોદરાથી કોઈ પ્રવાસી છે તો અહીં આગળ આવીને રાત્રે રોકાણ કરી શકે. સવારે અહીં આગળ ચિર્પિંગ કરતા પક્ષીઓનો અવાજ, ખડખડ વહેતું પાણી અને સરસ ગ્રીનરી જે નજરને ઠારે એવું બધું જ અહીં આગળ એક જ જગ્યાએ રોકાણ કરવામાં આપણને જોવા મળે, અનુભવવા મળે એવું આ પોઈન્ટ છે. મારો તો વર્ષોનો અનુભવ છે કે ગુજરાત ટુરિઝમે જ્યાં જ્યાં ઇકો પોઈન્ટ બનાવ્યા છે એ બધા આપણે કહીએ ને પૈસા વસૂલ છે. બસ ખાલી ત્યાં આગળ બહુ મોડર્ન અને બહુ ફેન્સી ખાવાનું ના મળે, બસ એટલું જ. બાકી આ પોઈન્ટ એકદમ નીરવ શાંતિ હોય એવી જગ્યાએ બનાવેલા હોય છે અને એનો વિકાસ પણ સારો હોય, જેથી કરીને આપણે સમય આપણો સારી રીતે પસાર પણ કરી શકીએ. આ જે દેખાય છે ને એ કેમ્પ તો છે જ, ટેન્ટ્સ છે અને એ ટેન્ટ્સની ઉપર એમ્ફી થિયેટર પણ બનેલું છે.
24 કલાકના.
હવે 1900માં શું શું હોય છે ઇન્ક્લુડેડ?
જમવાનું જમવાનું એ બધું.
અહીંયા જમવાનું બનાવીને આપે?
હા, ત્યાં છે ને.
હા હા, પેલી કેન્ટીન છે આગળ.
કેન્ટીન છે ત્યાં.
ઓકે.
અને આના સિવાય આગળ કશો એવો એરિયા છે?
હા, એરિયા છે. ઉપર જઈ અહીં ટ્રેકિંગ કરીને ઉપર જવાનું, મંદિર છે ત્યાં.
અચ્છા, પણ ટ્રેકિંગ આપણી જાતે કરવાનું કે એનો જ કોઈક માણસ તમારી જોડે આવે?
પાછળ નદી છે. અમે હું ગાઈડ કરવા આવીએ.
શું બનાવો? એટલે કોઈ ફિક્સ મેનુ છે કે અહીંનું લોકલ ખા?
ડીલર મેં લોકલ.
એટલે શું હોય?
દાળ હોય, ભાત હોય, એક સબ્જી હોય, કઠોળ હોય, રોટલી, રોટલા, ચટણી, પાપડ, કચુંબર.
સબ્જી શેની હોય?
સબ્જી એક કઠોળ આવે, એક લીલી સબ્જી મિક્સ.
અચ્છા અચ્છા, પણ અહીંનું લોકલ સ્વાદ આવે.
હા, લોકલ ગુજરાત.
અને તમે અહીં લોકલ જ અહીંના જ છો ને બને?
હા, અહીંના જ છે લોકલ.
સરસ, ફાઇન. અને આનું જે 1900 રૂપિયા છે ને?
2400.
2400 રૂપિયા, એમાં જમવાનું?
હા, જમવાનું આવી જાય બે ટાઈમ.
બે ટાઈમ જમવાનું આવે.
એક ટાઈમ નાસ્તો, બે ટાઈમ ચા.
બરાબર બરાબર. તો સરસ. અને નેચર આવે ને પાછું આટલું બધું જોડે, પ્રાઇઝલેસ નહીં? કુદરત એની કિંમત તો અંકાય નહીં.
હા.
એના માટે જ બધા
<laughs> એના માટે જવું પડે ને. <laughs> યસ.
કેવડી ઇકો ટુરિઝમ પોઈન્ટના કેટલાક ફોન નંબર્સ છે જે અહીં આગળ હું સ્ક્રીન ઉપર તમારી સાથે શેર કરું છું, તમને કદાચ ઉપયોગી થઈ પડે. આટલું જોયા પછી હું નીકળ્યો છું કેવડી ઇકો પોઈન્ટથી આગળ જવા માટે. અહીં આગળ જેટલા પણ સ્ટાફ મેમ્બર્સ હતા એ મને બહુ પોલાઇટ લાગ્યા અને બહુ ખરેખર હેલ્પફુલ પણ લાગ્યા. એમણે અમને આખો ઇકો ટુરિઝમ પોઈન્ટ દરેક જગ્યાએ લઈ જઈ અને એક્સપ્લેન કર્યું, બતાડ્યો અને ખરેખર આ બહુ સારી રીતે વિકાસ પામી રહ્યું હોય એવું એક ઇકો ટુરિઝમ પોઈન્ટ મને લાગ્યું. અને સાંજે આવવાનું તો બાકી જ રહેશે ફ્લાઇંગ સ્ક્વિરલ માટે, એની વાત આપણે પછી કરીશું. અને હું આગળ નીકળી ગયો રતનમહાલમાં કંજેઠા જવા માટે, પણ રસ્તામાં મેં જોયું કે પાનખર ઋતુનો વૈભવ તો ખરેખર અહીં જ પથરાયેલો હતો. મારી પાછળ બેકગ્રાઉન્ડમાં જે અવાજ સંભળાય છે ને, બસ એ અવાજ સાંભળવા માટે જ હું અહીં આગળ રોકાયો છું અને હું ઈચ્છું છું કે તમે પણ એ સાંભળો. ખરી ગયેલા પાનનો આવો સરસ ક્રિસ્પી અવાજ સાંભળતો સાંભળતો હું રતનમહાલના આગળના કેટલાક પ્રદેશો જોવા માટે નીકળી ગયો અને આગળ જઈને જે મેં જોયું એ કદાચ મેં જોયેલું સૌથી સારામાં સારું દ્રશ્ય રતનમહાલનું હતું અને એ આ છે. કેસુડો સરસ ખીલી ઉઠ્યો છે. આટલી ભર ગરમીમાં પાણીનો ધોધ આવો ખડખડ પડી રહ્યો છે બોરની પાઇપમાંથી.
મારો જે મેઇન હેતુ હતો ને કેસુડાના ફૂલ લેવાનો, એ તો પૂરો થઈ ગયો, પણ રસ્તામાં આગળ જતાં જ મને નજર સમક્ષ આવું સરસ મકાન દેખાયું. રતનમહાલના ગામડાઓની અંદર આટલા સ્વચ્છ અને સુઘડ મકાનો અહીં આગળ મને જોવા મળ્યા. આંગણામાં રમતા કુકડાઓ પણ જોવા મળ્યા. ક્યાંક ક્યાંક બકરીઓનો અવાજ પણ પાછળ આવતો મને સંભળાયો. મકાનના આંગણની અંદર આવા સરસ મકાઈ, અને મકાઈ મેં એમની સાથે વાત કરીને તો આ મકાઈ એમણે પોતાના ઘરે જ ખાવા માટે આંગણામાં સૂકવેલા હતા. આટલું બધું જોયા પછી મને થયું કે હું હવે આ મકાન જ્યાં છે એ ગામ પણ જોઉં. તો ખબર નહીં હું હોળી પહેલાં આવ્યો તો કે પછી. આ ગામ છે કે ખાલી અલગ અલગ મકાનો? લાઇટ હોય ફૂલ? અચ્છા, સોલરથી કરે છે. પરફેક્ટ. થઈ ગઈ. લાઇટ છે, ખાટ છે, બાઇક છે, શું જોઈએ નહીં? ચોખ્ખી હવા છે અને ખાતર વગરનું ખાવાનું છે.
ખાતર વગર.
આ શેના માટે પંખો?
પંખો આ બધું અનાજ ઉડાડવાનું.
અનાજ ઉપર. હા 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 હા, Yes yes. ખાસ તો મકાઈ પતી ગયા આ વર્ષના મકાઈ?
બીજું હમણાં અત્યારે આ લીલી છે આ બાજુ.
ઊભી છે.
હા, હજુ ઊભી છે. એ ક્યારે કાઢશો?
હવે 2 મહિના પછી થશે, મહિનો લાગી જશે.
અચ્છા, એટલે આ દેશી મકાઈ?
હા, દેશી.
દેશી.
તો તમારે ખાવા માટે કે?
હા, અમારે ખાવા માટે.
ખાવા માટે, બજારમાં વેચવાની? આ ઉપર કોણ સુઈ જાય?
આ છોકરા હોય છે.
છોકરા ઉપર.
અચ્છા,
રોજ ભૂંડ એવું આવી જાય ને એને સાચવા માટે, ખેતી સાચવા માટે.
હા હા હા, એસી જેવું લાગે હે ને ઉપર? એસી જેવું લાગતું હશે.
હવા આવે.
<laughs> ચારે બાજુ ખુલ્લું છે એટલે. ઉનાળામાં કેવું હોય?
હા, ત્યાં બી ઠંડુ જ વાતાવરણ.
ઠંડુ રહે અહીંયા આગળ. થોડો તડકો ચાલુ થઈ ગયો નહીં હવે, હોળી આવી એટલે.
થાય થાય.
બકરીઓ છે, કુકડા છે, <laughs> બધું છે અહીંયા આગળ નહીં?
બધું. હા.
સરસ ચોખ્ખી હવા છે, ખાતર વગરનું ખાવાનું છે, દવાખાના નથી એટલા બધા, મતલબ બીમારી પણ એટલી બધી બહુ બીમાર ના પડે.
હા, નથી નથી નથી. ના.
મન થાય ત્યારે આવું ખુલ્લામાં ચૂલો સળગાવીને કદાચ આ લોકો ચા પણ પી લેતા હશે, કદાચ પાણી ગરમ કરતા હશે અને અહીં આગળ જ કદાચ ખાવાનું પણ બનાવતા હશે. મેં એમની સાથે વાત કરી તો આપણને એટલું ખબર પડી ને કે અહીં આગળ બીમારી ઓછી જોવા મળે છે. અહીં ફરતા ફરતા મને અનુભવાયું ખરું કે આવી હવા હોય, આવું ખાવાનું હોય તો માણસ બીમાર કેમ પડે? અને રતનમહાલના આ જંગલોમાં જ્યારે હું ડ્રાઈવ કરતો હતો ત્યારે આટલા સરસ ક્લીન અને એકદમ શાંત રસ્તા, જ્યાં ટ્રાફિક બિલકુલ જોવા જ નહોતો મળતો, ત્યાં આગળ મને થયું કે હું એક વિરામ લઉં. અને વિરામ લીધો ત્યારે મને જાણવા મળ્યું કે અહીં આગળ રસ્તાની બંને બાજુ જે ઝાડ છે એ મોટાભાગે વાંસ છે, ઘણી ખરી જગ્યાએ ટીમરૂના ઝાડ છે અને ઘણી ખરી જગ્યાએ સાગના પણ જોવા મળે છે. અને આ જે વાંસના વૃક્ષો મને જોવા મળ્યા એ મને પછી જાણવા મળ્યું કે આ વાંસના વૃક્ષોનો અહીં આગળ ખોરાક તરીકે પણ ઉપયોગ થાય છે. આપણને એવું લાગે કે વાંસ બહુ કડક છે, ખાઈ ના શકાય, પણ એવું નથી, એ એક પ્રકારે ઘાસ જ છે અને એને ઉકાળીને જ્યારે આનું શાક બનાવવામાં આવે ત્યારે ઇમ્યુનિટી બૂસ્ટરનું પણ કામ કરતું હોય છે. એના ઘણા આયુર્વેદિક લાભ પણ છે અને એટલા માટે જ આનો ખોરાક તરીકે આ વિસ્તારમાં ઉપયોગ થાય છે. કોઈને મનમાં પ્રશ્ન થાય ને કે અહીં શું ફરવાનું, એકચ્યુઅલી અહીં આ જ ફરવાનું. પહેલું તો એકદમ સરસ અનટચ જંગલ, બીજું શાંતિ અને ત્રીજું સરસ શાંત ટ્રાફિક વગરના રોડ, કોઈ પોપો નહીં, પેપે નહીં, અને શાંતિથી ફરો. આગળ ગ્રામજનો સાથે મારી વાત થયેલી અને એમણે કહ્યું કે સેવનિયા કરીને એક ગામ આવશે આગળ, આવો કાચો રસ્તો પકડજો અને એ રસ્તે તમે આગળ જશો તો તમને પ્રજાપતિ નિવાસ સુધી લઈ જશે. અને ત્યાં આગળ અત્યારે હોળીના દિવસોમાં જે ગામે ગામ મૂર્તિઓની સ્થાપના થાય છે એ મૂર્તિઓની બનાવટ આવા પ્રજાપતિ નિવાસમાં થાય છે. અને હું એ આશાએ આ બાજુ ગાડી લઈને નીકળ્યો કે મને અહીં આગળ કશું રોચક જોવા મળશે. જે રેગ્યુલર નિભાડા હતા એ જ છે તપાવવા માટે.
હા, અમુક કાચો માલ ભરીને પછી લાકડાથી પકવવાનું.
હા હા, તો મને લાગે તમારી સ્પેશિયાલિટી આ જ છે.
કઈથી આયા?
અમે આણંદથી આવ્યા.
એવું.
એટલે આ તો બહુ જબરું કામ છે.
લાગે તમે યુટ્યુબ પર મૂકશો ને, સેવનિયા એમ લખજો નીચે, સેવનિયા.
હા હા હા. સેવન સેવનિયા ગામ.
હા, નામ લખજો નરેશભાઈ મોહનભાઈ વરિયા, તો ખબર પડે બધાને કે અહીંયા બનાવે છે.
હા હા, જે આ હા હા હા. યસ યસ.
આશરે તમે મોકલશો ને યુટ્યુબ પર ત્યાં તો ખબર ના પડે કયા ગામમાં આ બને છે ઘોડા, એટલે ગામ આપજો.
હા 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 હા, કઈ વાંધો નહીં, સેવનિયા લખીશું.
સેવનિયા.
હું જ્યારે આ મૂર્તિઓના બનાવનાર કાકાને મળવા માટે એમના ઘરમાં પ્રવેશ્યો ત્યારે એમની સાથે મારે ઘણી લાંબી વાતચીત થઈ અને વાતચીતમાં આ વિસ્તારની અંદર હોળી જે રીતે ઉજવાય છે અને એની જે ટ્રેડિશન્સ છે એ બધી જાણવા મળી.
આમાં છે આ મૂર્તિ વાળા.
હા હા હા.
પછી પેલી બાજુ બીજી રૂમ ખોલી પછી
વાહ. એટલે આને બધા
હા, દેવ.
દેવ તરીકે પૂજે એમ?
હા, દેવ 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 તરીકે.
બહુ સરસ. પછી આ એક જ દિવસ માટે આની પૂજા કરે કે કાયમ રાખી મૂકે?
ના, એટલે અહીંથી લઈ જાય, લઈ જઈને પછી એ લોકો આખા અઠવાડિયાનો પ્રોગ્રામ કરે.
હમ. બરાબર. એ હવે કેટલા દિવસ?
જેવી રીતે આપણે મૂર્તિ પ્રતિષ્ઠાનું મંદિરમાં કરતા હોય ને એ રીતે, અને પછી પ્રતિષ્ઠિત કરે, પછી દર વર્ષે આનું પૂજન કરે, રોજ ના કરે પછી, પણ દર વર્ષે એક વખત એનું કરે.
હા હા હા, એ રીતે. અચ્છા અચ્છા. હા, વર્ષે એક વખત.
અને દર 5 વર્ષે આ મૂર્તિઓ બીજી હટાવી અને પાછા બીજા નવા ઘોડા લે, નવા લઈ જાય.
બરાબર. નવા લઈ આવે. વાહ. બીજા છે હજુ?
હે?
ઓહો, આ તો ઘણા બધા છે. વાહ. આ બધા અહીંયા જ બનાવો તમે? કલર અહીંયા જ કરો?
હા, બસ અહીંયા જાતે જ બધું.
બહુ સરસ. તો આ બધા આજુબાજુના ગામડાવાળા બધા અહીં જ લેવા આવે?
હા
કારણ કે ગયા વર્ષે હું આવ્યો ને અહીંયા આગળ પાણગુ, એટલે અમે તો આમ જતા હતા રતનમહાલ, પણ રસ્તામાં પેલો મોટો બધા ટ્રક ને બક ને બધું લઈને વરઘોડા નીકળેલા, ગાડીઓ લઈને.
હા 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 હા
પછી એ અહીં સુધી આવ્યા બધા.
હા, એટલે એને જાતર કે જાતર,
અચ્છા, જાતર કરે. અચ્છા અચ્છા.
જાતર.
એટલે આ વર્ષે એવું થયું કે હોળી આવે છે નજીક, તો કદાચ જોવા મળે એમ.
હા, એ લગભગ 30 તારીખે અહીં લેવા આવવાના છે.
અચ્છા, 30 એટલે હોળીના 15 દિવસ પછી.
હા, પછી એટલે 30 તારીખે અહીંયા લેવા આવશે અને એનું અહીં પૂજન અહીં પછી લઈ જશે એ લોકો 30 તારીખે.
હા હા, બરાબર. આ બધું એકદમ કાચું.
કાચું. હમ. આ બધા પકવાયા પછી કલર વાગે.
તમે જ કરો અહીંયા આગળ?
હા, જાતે જ બનાવે. આ મશીન માટી કાઢવાનું, પછી આની પર બનાવવાનું.
એક દિવસમાં કેટલા તૈયાર થાય?
આમ તો સરેરાશ બનાવીએ અમે 8-10 નંગ બનાવીએ તો એ 4 અઠવાડિયું થઈ જાય. એટલે એક દિવસનો એક દોઢ એક દોઢ, જરા ઉતાવળ કરીએ તો 2 નંગ.
બે નંગ થાય. અને આ જાતર કરવા આવે એમ ને બધા?
હા, લોકો લઈ જાય.
સાતમ સુધી મેળા કરે, કારણ કે આ બાજુ એમપીમાં પેલું ભંગોરિયાના મેળા થાય.
અહીં હા, એ ભંગુરીઓ.
હા, એ અલગ.
ભંગોરિયા. પછી કવાંટમાં થાય છે એ મેળા, પેલા શું કે છે, ઘેરનો મેળો કે છે.
ઘેરનો મેળો, કવાંટમાં ઘેરનો મેળો.
અહીં જો અહીં ચૂલ ભરાય. ચૂલ એટલે હોળીને બીજે દિવસ ચૂલ કે ધૂળેટી કે ને એનો મેળો.
અહીંયા ચૂલ ચાડિયાના, ચૂલના મેળા અહીંયા, એટલે ચૂલ ચાડિયાના મેળા એમ.
પછી ધૂળેટીના,
ચૂલ ચાડિયાના મેળા.
ચૂલ ચાડિયાના
હા, ચૂલ ચાળ્યા અને પછી આ ગોળ ગધેડો ભરાય.
અચ્છા અચ્છા, ગોળ ગધેડો.
ગોળ, હા,
ગોળ ગધેડો, ગોળ ગધેડો, ગોળ નહીં, ગોળ,
હા હા,
ગોળ ગધેડો.
ગોળ ગધેડો એમ.
એટલે જ અમને એવું થાય કે હોળી ઉપર જે બધું કામકાજ ચાલતું હોય, કન્સ્ટ્રક્શન ને બધું, તો બધા કે ને વતનમાં જઈએ, વતનમાં જઈએ, તો
હા, અહીં ઝાપટિયા જબરદસ્ત મોટો સાતમનો મેળો ભરાય.
હા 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 હા, તો આપણને એવું થાય કે હોળી તો એક જ દિવસ છે ને, આટલી બધી રજા લઈને કેમ જાય આ લોકો?
અહીં ઝાપટિયા ગામ છે ને ત્યાં.
હા, એટલે
પણ તે
એટલે શેક અગિયારસ ખરી ને,
7 દિવસ સુધી હોળી પડી
હા હા, ઓહો હો,
અગિયારસ થી ચાલુ થઈ જાય. અગિયારસ ને દિવસ અહીં આપણે નળુ શેર ખરું ને,
હા હા હા, એટલે અલગ અલગ ગામના અલગ અલગ મેળા.
હા, નળુ શેરમાં જાત લોકો બાધા રાખી હોય કે આ છોકરાનું લગ્ન ના થતું હોય તો અમે નળુ શેર જાન લઈને આવીશું એમ.
તોય મેળો ભરાય 11.
તો લગ્ન થયા પછી એ છોકરાની જાન લઈને જાય.
નાના છોકરો ના થતું હોય,
હા,
બાળક ના થતું.
બાળક ના થતું હોય તારે માનતા લે લગ્નની, એટલે
વસતા બાળક ના થતું હોય તો એને જાન લઈને જાય એમ ત્યાં.
બરાબર બરાબર.
નાનું છોકરું એની જાન લઈને જાય એવું, એવી બધી
ઓહો.
નળુ શેર એટલે અહીંથી.
માન્યતાઓ લોકોની.
અને અહીં રહેતા જયેશભાઈએ ખાલી અહીંની ટ્રેડિશન્સ વિશે જ નહીં, પણ અહીં આગળ આવેલી કેટલીક આવી જૂની વાવ વિશે પણ મને વાત કરી.
પાછળ જે પેલા પથ્થર દેખાય છે ને, ત્યાંથી લઈને છેક આટલા એરિયામાં સ્તૂપ હતો, બહુ જ સ્તૂપ હતો.
હા હા. અચ્છા, બહુ જ સ્તૂપ હતો.
હા, અને મારા આ જે જ્યારે હું તો તે વખતે નાનો, પણ આ મંદિર બનાવવાનું જે ખોળ્યું લોકોએ, તો આખો જે ચોકી જેવું મળ્યું એમને ઈંટોનું, તો એ લોકોએ ખોદ્યું અને એના પર એમને લાગ્યું કે શિવ મંદિર છે, તો શિવ હાથી ને ગણપતિજીના જે ફેસ હોય એ રીતનું હતું એ વખતે બધું.
હા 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 હા.
તો એ લોકોએ ગણપતિજીનું મૂર્તિ છે એમ માનીને શિવ મંદિર છે એવું સમજ્યા, અને પછી એ વખતે આખું ખોદ્યું અને એ જે પાયા હતા જે સ્ટ્રક્ચરના, એ પાયા પર જ અત્યારે આ શિવ મંદિર બનાવેલું છે.
હમ હમ.
એટલે મારા કાકા મને કહેતા કે આખું જે દિવાલો હતી એના પર જે વંચાઈ ના એ રીતની લિપિ હતી,
ઓકે, આ શિવ મંદિર. હમ
ઓકે.
એટલે જે લિપિ હતી જે શબ્દોની એ અત્યારે એ થઈ.
પણ એટલે આ કોઈ આમ સરકારી ખાતાના ધ્યાનમાં નહીં આવ્યું?
સરકારી ખાતાના ધ્યાનમાં શું, અમે ઘણીવાર એમને બતાવ્યું, રજૂઆત કરી કે આનું થોડું બચાવ થાય, કે આ દાહોદ વિસ્તારમાં આવી ઘણી જગ્યાઓ છે જો પ્રવાસ પર્યટન ડેવલપ થઈ શકે
આર્કિયોલોજી વાળાના? હા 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 હા.
હમ.
યસ.
તો આને સુરક્ષિત કરવું જરૂરી. પણ
અત્યારે આનો ઉપયોગ થાય પાણી માટે કે ખાલી બસ છે જ?
પાણી ઉપયોગ થાય છે,
હમ હમ.
પીવાના પાણીમાં ઉપયોગ થાય.
ઉપયોગ થાય છે, લોકો ઉપયોગ કરે છે.
બરાબર, લોકલ ગામના લોકો. હા, એટલે અવાવરું છે એટલે બહુ સરસ.
આના માટે એ વખતે રજૂઆતો થઈ અને જે અહીંનું જે પોલિટિક્સ હોય એને કીધું કે થોડું બચાવીએ, પણ એ લોકોએ બચાવવાની જગ્યાએ વધારે નુકસાન પહોંચાડ્યું, કેમ કે આવી જે પૌરાણિક જગ્યા હોય એને આ રીતે તોડીને ના બચાવવાની હોય.
હમ
હમ હમ હમ.
મતલબ તમે જોઈ શકો કે કેટલું આમ બેકાર કામ કર્યું છે કે એને બચાવવાની જગ્યાએ નુકસાન પહોંચાડ્યું, જે એનો મૂળ શેપ હતો એને ડેમેજ કરી દીધો.
હમ હમ હમ. યસ.
એટલે આ કહેવાય ને
એટલે આ રતનમહાલ વિસ્તારમાં આવી ઘણી જગ્યાએ છે.
બહુ બહુ જગ્યાઓ છે. અને આ રતનમહાલ અને દાહોદ જિલ્લા પાસે એટલા બધા આવા સ્પોટ છે કે જેને પ્રવાસ પર્યટન તરીકે ડેવલપ કરી શકાય છે.
એટલે આવી વાવ છે અલગ અલગ. હમ હમ. યસ.
એટલે આને તમે જોશો ને, હવે આની થોડી હિસ્ટ્રી પર આવીએ તો લોકોને એવું હતું કે પાંડવોના સમયની વાવ છે.
હા હા હા.
અમે પણ નાનપણમાં એવું જ માનતા કે પાંડવોની વાવ છે.
હમ હમ હમ
પછી એક બીજી કહાની આવી, એમાં એવું કહેતા કે ગદેસિંહ રાજા કરીને હતો, એની વાવ છે, એને બનાવી હતી અને એક નાઇટમાં બનાવી હતી.
હમ. બરાબર.
એટલે આ કહાની પછી હું મોટો થયો, સમજદાર થયો, ભણ્યો તો કોલેજમાં પછી થોડો તર્ક વિકસિત થાય તો મને મારા મિત્રો જોડે ચર્ચા કરતા મેં આ સ્ટોરી કીધી તો કે એવું તો હતું હશે, આને ખોલીએ આપણે, સંશોધન કરવું જોઈએ આના પર.
હમ હમ
અને એક નાઇટમાં બનાવી છે ને એના પર અમને થોડો ભાર પડ્યો
હમ
હમ હમ.
અને અમે એને ખોળ્યું તો અમને ખબર પડી કે આજે જે દેખાય છે આજે તમને આ પિલર્સ ને આ બધા જે એ બહુ જૂના છે, 3400 વર્ષ, 3000 વર્ષ.
હા હા. એટલે આ પાછળથી મૂક્યા છે કે એઝ it is જ છે?
એ હું તમને કહું કહાની આખી જે બહાર નીકળી છે.
હા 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 હા
પુરાતત્વ વિભાગમાં મારા મિત્ર છે, એમને આખું સંશોધન કરાવ્યું છે.
હા હા.
તો આ જે મટીરિયલ છે એ કહેવાય છે કે અહીંયા બૌદ્ધ સ્તૂપ હતો અને એનું મટીરિયલ અહીંયા યુઝ કરવામાં આવ્યું છે, ઉપયોગમાં
હમ હમ.
હમ
લેવામાં છે.
ઓકે.
વાવ જે 14મી 15મી સદીની આસપાસ બનેલી છે અને જ્યારે એ સમયે દુષ્કાળ પડ્યો હશે તો એ વખતના જે બોડેલીનો કિલ્લો બન્યો, પછી આ બધા પાવાગઢના પગથિયા, કુમારપાળ રાજાનું નામ આપણે જાણીએ છીએ
હમ હમ
હમ
હિસ્ટ્રીમાં, તો એ સમયમાં આ વાવ બની.
હમ હમ
ઘણી બધી વાવો બની આ રીતે કે ગામડાઓમાં જળાશયોનું સુકાઈ જવા, વરસાદ, આ બધી તે વખતે તો સંસાધન ના હોય એટલે આ રીતની વાવ બનાવવામાં આવતી.
હમ.
તો અને ઘણીવાર કેવું થતું કે રાજાઓ શિકાર કરવા નીકળતા તો એમના સુવિધા માટે પણ બનાવેલી હોય.
બનાવી.
તો આ એક હતો કોન્સેપ્ટ કે ત્યાંનું જે મટીરિયલ હતું એ મટીરિયલ અહીંયા યુઝ થયું.
હમ
એ કેવી રીતે ખબર પડી કે અહીંયા યુઝ થયું? તો આપણે એ સંશોધકો તો એનું બધું માપદંડ હોય એમની પાસે, જેમ કે આ ઈંટ છે
હમ હમ.
હમ.
હા હા
તો આ ઈંટનું એમની પાસે પ્રોપર માપ છે. જે બૌદ્ધકાલીન સ્ટ્રક્ચરો છે એ લોકોની ઈંટ ઓળખવાનું એમની પાસે માપ છે અને એ પેરામીટર પર આ ઈંટ અમે
હા હા. હમ હમ. છે.
મેળ ખાય.
મેળ ખાય છે પ્રોપર. એટલું જ નહીં, તમે અહીંયા જરાક ફોકસ કરજો,
ઓકે.
હમ
હમ હમ.
તમે આ બાજુ જોશો તો આમ આ જે તમને દેખાય છે ને જે શિલ્પ,
હમ હમ.
હા હા
એને થોડુંક આમ લઈ જાઓ એટલે બુદ્ધ ભગવાનની મૂર્તિ છે,
હા, બહુ જ દેખાય છે, દેખાય છે.
હા હા હા, ફેસ છે એમનો.
યસ.
બરાબર. હવે તમે આ બાજુ આવજો. હવે આપણે અહીંયા ત્યાં અહીંયાથી જોશો તો તમને ગણપતિજીની મૂર્તિ દેખાશે,
હમ.
હમ હમ.
પણ લોકો પૂજા પણ શરૂ કરી દીધી હતી.
હા
ઓકે.
અને પછી અમને સમજાયું કે જો આ આખો હાથી છે.
ગજપીઠ છે,
હા, ગજપીઠ છે, રાઈટ.
બરાબર ને?
હા.
હા, બિલકુલ
હા, કારણ કે
અને ગજપીઠ એ બૌદ્ધમાં વધારે એ લોકો બનાવે.
વાસ્તુકલામાં છે ને ગજપીઠ તો બહુ, મેં ઘણા બધી જગ્યા, અમે લાસ્ટ ટાઈમ વડનગર ગયા હતા ને ત્યાં પણ કીર્તિ
બિલકુલ.
ગજપીઠ ઉપર જ.
તોરણમાં ગજપીઠ હતી.
અત્યારે નરેન્દ્ર મોદીના ગામની વાત કરીએ તો ત્યાં આપણા વડાપ્રધાન, તત્કાલીન વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના ગામમાં આખી નગર મળ્યું છે બૌદ્ધકાલીન.
આર્કિયોલોજી. હા હા
એ હમણાં અમે જોઈને જ આયા, જસ્ટ હમણાં જ.
હા, તો આપણો એક જ મારે કેવું છે, આના તમે કરી રહ્યા છો તો દાહોદ જિલ્લા પાસે મિત્રો એટલા બધા આવા કહેવાય ને સ્પોટ છે, એવા વિકાસ કરીએ આપણે એનો ખરેખર ધ્યાન આપીને
હા હા
હમ હમ
તો દાહોદ જિલ્લા પાસે સાહેબ કહેવાય ને એક આવકનું સાધન ઊભું થશે લોકો પાસે, પ્રવાસ પર્યટન ડેવલપ થાય
હા.
હમ
એ હેતુ હોવો જોઈએ. દાહોદ પાસે શક્યતાઓ કઈ છે તો જંગલો છે એમ કે છે, છે જ, છે જ, છે જ.
યસ યસ. એટલે કુદરતી સૌંદર્ય તો મતલબ લખલૂટ છે, મતલબ તમે એને ક્યાંય હટાઈ ના શકો, એનું મૂલ્ય ના કાઢી શકો એવું છે.
હા, અને આટલી પૌરાણિક જગ્યાઓ હોય તો એ બરબાદ ના થવા દેવી જોઈએ, એ
હમ હમ.
સવાલ જ નહીં.
જ હું એટલી જ અપીલ કરીશ.
Yes yes.
અને આ જે આખું સ્ટ્રક્ચર છે એ બિલકુલ લોકોએ અમે મળીને બધાએ પાછું વ્યવસ્થિત કર્યું છે.
સાચવ્યું છે.
કેમ કે આ બધું તમે જોઈ શકો ગોઠવેલું છે.
હા હા
પહેલા આખું મંડપ મંદિર હતું, એટલે આ પિલ્લરોના લીધે અમને ખ્યાલ આવ્યો કે આખું મંદિર હતું.
હા. Yes yes.
અને આને એ વખતે જે લોકો હોય ને
એટલે આર્કિયોલોજી ડિપાર્ટમેન્ટ અહીં આગળ આવે ને સર્વે કરે તો આ બધું થાય, વિકાસ થાય એનો.
તો જ એનું તો જ.
યસ યસ.
હવે તો શિવ મંદિર છે તો ઘણા બધા દર્શનો પહોંચે
આપણે આશા રાખીએ કે આપણી વાત પુરાતત્વ
સરકાર સુધી પહોંચે.
પહોંચે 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 પહોંચે.
વિભાગ સુધી પહોંચે.
તમારી ચેનલ પર સારા એવા વ્યૂ આવે છે, ખાસા લોકો જોડાઈ રહ્યા છે. તમારો હેતુ એ છે કે તમે એવા વિસ્તારોમાં ડિસ્કવરી કરો, એ તમારા હેતુને ખરેખર અમે શુભેચ્છાઓ કે તમે ખૂબ સારું.
બસ અમે ઈચ્છીએ છીએ કે જે બહુ જાણીતી વસ્તુઓ છે એ તો જોઈએ જ, પણ અજાણી વસ્તુઓ પણ જોઈએ તો જ આપણને આપણો પૂરતો ઇતિહાસ ખબર પડે.
હા હા, નવી વસ્તુ તમે લાવી રહ્યા છો એમ લોકો સમક્ષ. હા
આપણે ઇતિહાસવિદ નથી હું, પણ રસ છે કે આ બધું જોઈએ,
હા
અને આવા રસિક લોકો ભેગા થશે તો જ પ્રવાસન સ્થળો આવા બધા નવા નવા વિકસી ઉઠે એવું થઈ શકે.
હા, એક મારા મિત્ર કહેતા હોય છે કે ડોટ કનેક્ટિંગની થિયરી હોય છે,
હા.
યસ યસ.
જે કનેક્ટ થતા હોય છે
હા.
એ હા.
પછી પરિણામ મળતા હોય છે.
હા.
વડોદરાથી નીકળીએ ને તો 4 કલાક લાગે અહીં આગળ પહોંચતા, અને આટલું બધું દૂર રતનમહાલ હોવાને કારણે સિંગલ ડે ટ્રીપ કરવી ઘણીવાર બહુ મુશ્કેલ થઈ જાય છે આ વિસ્તારની, અને એટલા માટે જ કદાચ પ્રવાસીઓ અહીં આગળ એટલા બધા હજુ ઉમટી નથી પડ્યા. પણ હોળીના આ દિવસોમાં અહીંની ટ્રેડિશન્સ મેં આ વિસ્તારમાં આવીને જાણી અને તમને પણ જણાવવાનો થોડો પ્રયાસ કર્યો. હું ફરી એક વખત જઈશ કવાંટ ઘેરના મેળામાં અહીંના આદિવાસીઓનું જીવન જોવા માટે.
ચોમાસામાં તો આ વિસ્તાર એકદમ નવપલ્લવિત થઈ જતો હોય છે. નાલધા સાઇટ કેમ્પ છે એ મારી ફેવરેટ છે અને હું ચોમાસામાં કદાચ ફરી પણ ત્યાં જઈશ. પણ ત્યાં સુધી અમે આ ભર ઉનાળામાં સૂરજ માથે તપે છે અને અત્યારે ઘરે જવા માટે પાછા નીકળ્યા, કારણ કે ફરી એકવાર ઘરે જતાં પણ બીજા 4 કલાકનું ડ્રાઈવ કરવાનું બાકી છે. એક દિવસમાં જેટલું શક્ય હતું એટલું રતનમહાલ મેં જોયું. ફરી મળીશું, ત્યાં સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો અને બીજા વિડીયોની રાહ જુઓ.